હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો અત્યારે વાગ્યા હોદના 8:30 થયા અને અમે જઈ રહ્યા છીએ ઐઠોર ગણપતિ દાદાના મંદિરે. તો કે ચોથ ભરવા માટે આજે થઈ ચોથ. તો દર ચોથે અમે જઈએ ગણપતિ દાદાનું દર્શન કરવા, પણ આજે થઈ ગયું મોડું. જો કે આમ તો બપોરે જ હતા, પણ અત્યારે રાત્રે હેડે આવીએ. જો અત્યારે કમ્પ્લીટ વાળીનાથથી હેડ્યા અને સોજ વાળા વેળાનો ગામડાનો સુંદર એવો નજારો, જો બહુ મસ્ત એવું વાતાવરણ. જય વાળીનાથ મહાદેવ. તો આમાં આપણે જઈએ ચોથે ગણપતિ દાદાનું દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવીએ. તો લેવાડો ગણપતિ દાદા. તો જો આપણે આવી ગયા ઐઠોર ગણપતિ દાદાનો મેન ગેટ, જે હાઈવે ઉપર અને આજે તો અહીંયા મેળો હોય બહુ જબરદસ્ત. ગણપતિ દાદાના મંદિરે અનેક બીજ વસ્તુઓ પણ વેચાવા આવું. ઉભા રહો. જય જય તુધા જય. તો આ બાજુ ટ્રાફિક જામ થઈ ગયો. તો અમે આપણે આવી ગયા ગણપતિ દાદાના મંદિરે, લેવા જઈએ દર્શન કરવા. તો અમે આપણે આવી ગયા જો મેન ગેટ, ગણપતિ દાદાનું એન્ટ્રી ગેટ. ચાલુ. બોલો મહારાજ, જય ગણેશ. તમારા ભાઈબંધ તો હજી
યાર, હમણાં કાલે એનો વિડીયો જોયો તો પેલી ધજાવાળો.
હજી તો કાલે આવું.
ઢૂંઢા માતા જવાનું કહેતા હતા.
તો જો આપણે આવી ગયા ગણપતિ દાદાના મંદિરે અને એન્ટ્રી ગેટના બાજુમાં જ એક દુકાન, અમારા મિત્ર, અહીંયા તમામ પ્રકારની પ્રસાદી મળે. ગોળ, પેડા, લાડુ, ગણપતિના પ્રિય બધી જ વસ્તુ આ બાજુ મળે. જો કિચન બીચન બધું જે જોવે વસ્તુ એ અમારા મિત્ર, તો અહીંયાથી શોપિંગ કરજો તમે પણ ગણપતિ દાદાના દર્શન કરવા આવો તો. જો આ બાજુ જો ટ્રાફિક.
જો આ લાડુ લેવા માટે ટ્રાફિક આખો દિવસ. લાડુ, શ્રીફળ, ગોળ, અનેકવિધ વસ્તુઓ અહીંયા મળી રહી તમને. તો ચોક્કસથી ગણપતિ દાદાના મંદિરે આવો તો આ જગ્યાની મુલાકાત લેજો ને અહીંથી પ્રસાદ લેજો. લેહડો આપણે જે દર્શન કરવા. તો દિવસે અહીંયા ફળાર વ્યવસ્થા હોય, પણ અત્યારે રાત્રે તો બંધ હોય. તો અમે જો આપણે આવી ગયા દાદાના મંદિરમાં અને આપણે જે દર્શન કરવા. જો અત્યારે રાત્રે પણ કેટલી ભીડ હોય આજે ચોથના દિવસે દર્શન કરવા. લેહડો મંદિરે દર્શન કરવા. સિદ્ધિ વિનાયક નમો, વિનાયક નમો, Ganapati બાપા મોર્યા. તો અમે ફાઇનલી આવી ગયા મંદિરમાં. જય Ganapati. તો ચોથના દિવસે તો અહીંયા ઘઉંના ને સાત જાતની અનાજના ઢગલી ઢગલા હોય, તે બધી વસ્તી વેણતી હોય, સાત જાતનો અનાજ. તમે જોઈ શકો, આ એક શ્રદ્ધા આસ્થાનો વિષય.
અનાજ ખોળવાનું, શું ખોળવાનું? જળશે તને? અંધારું થયું જ નહીં જળે. હા, અંધારું થયું ને એટલે જળવું કાઢવું. ત્રણ કાઢ્યો, હાથ જોવું. તો ગણપતિ દાદાનો બહુ મસ્ત રીતે દર્શન કરે. દિવસે તો આજે ભીડ હોય ચોથના દિવસે, પણ રાત્રે બહુ મજા આવી દર્શન કરવાની. ને અમે આપણે જવાનું છે ભોજનાલયમાં. જો અત્યારે રાત્રે વાગ્યા 8, તો તે સતત ખુલ્લું, 8 વાગે બંધ થઈ જાય. પણ આજે ચોથ લઈ લો ટિકિટ હેડો. તો તમારે કોઈ દિવસ વિસનગરથી ઊંઝા જવાનું હોય તો વિસનગરથી ઊંઝા જતો ત્રણ ધામ આવું. જો શંકર ભગવાનનું આખું ફેમિલી અહીંયા હો અમારા બાજુમાં. પેલા શિવધામ વાળીનાથ એટલે ભગવાન શિવ, પછી જો આ ઐઠોરમાં ગણપતિ દાદા એટલે એમના પુત્ર, અને ઊંઝા જો એટલે માતા ઉમિયા એમના શિવજીના પત્ની. એટલે આખું પરિવાર તમને ખાલી એક કલાકમાં બધાના દર્શન થઈ જાય શિવજીના આખા પરિવારનો. તો ચોક્કસથી તમે વિસનગર ઊંઝા વચ્ચે જો તો વાળીનાથ ભગવાનના દર્શન, ઐઠોર ગણપતિના અને ઊંઝા ઉમિયા માતાના દર્શન ચોક્કસથી કરજો. લેવડો જી આપણા ભોજનાલય. તો અમે આપણે આવી ગયા ભોજનાલયમાં ગણપતિ દાદાનો પ્રસાદ લેવા. તો અત્યારે હોજે મેનુમાં શું હોય હું તમને બતાવું. તો જો લાડુ, પૂરી, પછી શાક, પુલાવ અને કઢી. તો લેડો આમ લઈ લઈએ ગણપતિ દાદાનો પ્રસાદ. તો જો જમવાનું જમી લીધું, અત્યારે 6:30 ચાલુ થાય તે 8 વાગ્યા સુધી ચાલુ રહે કન્ટિન્યુ. રાત્રે પણ જમવામાં લાડુનો પ્રસાદ હોય, પણ લાડુ એક જ મળે, બીજું બધું અનલિમિટેડ હોય. બપોરે પણ જમવાનું લાડુ એક અને બીજું બધું અનલિમિટેડ હોય. બહુ બેસ્ટ એવું જમવાનું હોય ગણપતિ દાદાના મંદિરે. તો આજે ચોથના તમને દર્શન કરાય તો કમેન્ટમાં જય ગણપતિ દાદા ચોક્કસથી લખજો.